અરે એટલે સાહેબ બાહેબ આયા નહીં ફુલાજી?
બોલો. નહીં આવો આજ તો.
નહીં આવવાના સાહેબ આજ.
ના જો જ નહીં લે.
મારા શી ખબર રાતે ભાઈ જાગતો નહીં.
ઓય ના ગયો હોય તો હવે બહુ મારે.
હે ઘેર જતા રહીએ ઘેર.
ઘેર જઈને શું કરશું? અહીંયા બે ને
પતંગ ચડાવે, પતંગ પતંગ.
ઓય ઓય પેલા બે તો આયા નહીં, પતંગ ચગાવતા હતા ધાબા પર.
એવું હે?
હું તો નેકળો નમતા તો પતંગ ચગાવતા બે.
હા, હવે તો કઈ
હેડો જઈએ.
હે ઘેર નાખીએ આપણે.
એટલે ના સાહેબ આવતો હું લાગે.
કોઈ આવે
બોલે નથી આવો.
ઓય ઓય આવે આવ્યો હોય આવ્યો.
હે આપણે બે તો જતા રહીએ. આવ્યો બે.
બધા આવી ગયા હો?
હા સાહેબ.
હા, ગુડ નાઇટ સાહેબ, ગુડ નાઇટ.
ગુડ નાઇટ દેખાય તને? આ રાત છે
અરે ગુડ મોર્નિંગ છે રે,
એ ગુડ ગુડ એ શું લે?
Good morning.
આવડતું નહીં એટલો.
એટલે તમે તો શીખવાડો હતા.
તે આ હતા સુધી આ ફિલ્મની આમાં આવો હતા.
આ ગુડ આફ્ટરનૂન.
ગુડ મોર્નિંગ બોલ.
એટલે શું કે એટલે સમજાય ને
સાહેબ બાર વાગે હું ગુણ બંધી વાત કરો.
અરે ભલે બાર વાગે, ગુડ મોર્નિંગ બોલ.
એમ કે
સાહેબ લેટ કેમ આવ્યો તો ગયા?
હું લેટ નહીં આવ્યો. જો હવે મારો ટાઈમ જો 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 બાર વાગે તમને બોલાવવા પડે.
તમારું ને વહેલા બોલાવો.
તમને હજુ હજુ બીજા બે નહીં આવ્યા, તમે વહેલા
ચાલ,
તમે મોડા
આવ્યા તોય.
મારે તમારા લીધે લેસન બાકી રહી છું.
સારું ચલો, એ બંધો બીજા બે તો
એ તો મમ્મી અંગા ચોક જો ફરવા થાય.
આ તો
ના સાહેબ, આ જુઠ્ઠો પતંગ ચડાવતા હતા.
તાણી જો તાણી ક્યાં નો કહું હું કે તો મને આજને હાલ મને આવને એમ તાણી.
સાહેબ આ એમ ભાઈબંધ ને એટલા જુઠ્ઠું બોલાવો, પતંગ ચડાવતા મેં જોયા.
સાચું બોલે
ના સાહેબ, મારી માની સોગન એ ચોક ફરવા ગયો મમ્મી જોડે.
સાહેબની હાજીપુર તો બરોબર.
હા,
ચલો જોરાજે, કોનાજે,
Yes sir.
yes sir.
સુખાજે, ફુલાજે,
આયો.
ગેરહાજર.
તો ઘેર હાજર લે.
એટલે એટલે શું કહેવાય?
એટલે ચોર ઘેરા
હાજર લે.
હાજર એટલે
અરે આ તો બુદ્ધિ નહીં લે.
ખબર જ નહીં પડતી. સમજુ તો ડોબા જેવો
એટલે તમે ચો શીખવાડો કશું?
બે સોની મોની રોડાજી કર્યા વગર.
સાહેબ આ દોઢો જ છે
માર તો સાથી જ કાલ લેવું છે. આ તો સાહેબ મહમૂદ નહીં રહેતો.
એ બસ
બંધ કરો હમણાં તો હું તો હમણાં બંધ કરો.
સુખા, ઓ સુખા,
સાહેબ.
તું એમ કે પતંગો ચકાવવા જા, ધોવાન તો ધારતા જા.
ના સાહેબ, હું તો એટલું બે દો.
તું તો એમ તો કે મમ્મી અંગત બાર ગયો.
પોણી લેતા આવજે જા.
હા હો, બહાર જોયું તું.
અને મારી મમ્મી કહેતા છે પોણી લેતો છે જા. અરે તને કે
એ બાગશો નહીં, જય જય બોલા.
ખાધા આવજે ને.
એ બોલા બોલા બોલા.
ઓય ઓય જે આવે.
એ સાહેબ મોજો તો મને જવા દે, મૂતર લાગી જવા દે.
ના ના, એને એકલા ના ના તું બે બે જતા રખડવા પેજો. હવે
ઓય ઓય અરે દિલ્હી લેતા આવજે.
એ સાહેબ મૂતર લાગી જવા દે.
બિલ્લાની ખાવાય ને આમાં એટલે કે બિલ્લા ગયો.
સાહેબ કંટાળ આવે બે.
ના બેરે ચૂપચાપ.
સાહેબ તમારે નારું લગ.
આજે મોડું થઈ જશે સાહેબ, અંગૂઠા નહીં પકડાવે ને?
ના પકડા પકડાવ તો જ નહીં.
મને તો બીક લાગે.
લે
કશું ના બીવાનું.
લે આ છોકરો આવે લે.
શું ખાય તો તમારે ના પાડે મારા પતંગ ચગાવવાની.
એટલે સાહેબ લેવા મોકલ્યા. એટલે મારશે.
હું તો મમ્મી ને અંગાત બહાર જોતો લે, પણ આ લાલજી કે હેરો ને હાજી.
એ કોમ કરે, આપણે નહીં જવું, આપણે પતંગ ચગાવ. હું
ના લે મારતો
એ
લાવ્યો બે
જવું.
હું પાછો નાહી જાઉં તો સાહેબ ને કહી દેજે મમ્મી હંગાત નાહી ગયો.
અરે ના સાહેબ આયા જ નહીં યાર.
એવું હે?
ઓહો સાહેબ નહીં યાર.
એટલે
બે લાડવા લાવ્યો.
અરે સાહેબ નહીં યાર,
સાહેબ નહીં આયા લે, સાહેબ નહીં આયા એમ કે.
નહીં
નહીં યાર.
હેડ હેડ હેડ.
હો સાહેબ આયા.
થોડો બપોરે આપણા ઘેર આવી
બપોર નાહી આવીશું.
હો બપોરે ને ચાલ હેડો, સાહેબ નહીં યાર. સાહેબ આવો પાછું સાહેબ. સાહેબ
એ એ
સાહેબ આવ્યો, ચલો આવ્યો લાગ્યો.
પતંગો ચકા મંડ્યા, પતંગો, હા પતંગો.
લે બે બે પતંગ.
લે આ કોઈ પકડી લાવે
અરે આ આ હું આ આ તમારા બાપના બગીચામાં આવ્યો?
સાહેબ, ઉતરાણ ઉતરાણ
ચશ્મા કાઢો.
સાહેબ આ એવું કહું
એટલે
ભલે ઉતરો, કાઢો ચશ્મા. તો જો તું બગીચા બગીચામાં ફરવા આવ્યો છો?
હતું ના કોઈ દફતર હતું. સાહેબ સાહેબ બોલો સાહેબ.
ચાલ ચશ્મા કાઢ, ચશ્મા કાઢ તું. લાવો એ ચશ્મા લાવ તું.
સાહેબ, હવે બસો રૂપિયાનો લીધા, પણ આપણે પાછો આલજો હો.
અરે મુયા બસો ચશ્મા લાવ ગાડીના. ના ના નહીં મળે પાછો. આ ફરવા ભણવા આવો છે તમે? હા
સાહેબ
સાહેબ પેલું હું
આ કેવું નાખીને આવે
એ લાવે. અને ફોન ફોન હાથમાં લઈને આવવાનો. લાવ ફોન લાવ, ફોન બોન લાવો લે.
સાહેબ, હમણાં જ લઈ આલો મારા મમ્મીને નવો.
સાહેબ આવી રહ્યો અંકલ ફોન હે.
ફોન કરો તો સાહેબ, હમણાં મેં જોયો તો.
આવ્યું થઈ જાય
સાહેબ, બધા ફોન લઈને
લાવ ફોન
સાહેબ, ફોન કરો તો
આવો.
લાવ. બીજા ક્યાં જોડે ફોન?
ફોન તો સાહેબ, ફોન હતો.
નહીં સાહેબ, આ ચો મારે તો ફોન જ નહીં.
ફોન લાય. એ આ ફોન લાય, ફોન લાય તું, ફોન
આ
સાહેબ મારો
લાય. ખરા ફોન ને બોન બધા ભણવા આવો, ફરવા આવો ને તમે.
એ તો તમે બહાર જાઓ તો પિક્ચર ના જોવું હોય.
ના નથી ભાઈ.
તે ઘરમાં પિક્ચર પિક્ચર જોવાનું, પિક્ચર.
આગળ હા, મારા બાપો નહીં મારતો આટલું તો.
આ તો ભલે તાર બાપો ના માં તાર બાપા માને એટલે તું આવો દ્વારાજી વાળો.
આવ પછી
સાહેબ, આનું દિલ લગી આવ્યો.
બતા દો લે,
સાહેબ, આનું દિલ લગી થાય.
બતા દો.
લીલા
સાહેબ આઈડી આઈડી
સાહેબ આ શું કરે આ તમે બે તમે બે
આ તો કોથરી અગિયાર શાકભાજી લઈ જવાનું ચાલ્યો. આ તો શાક શાકભાજી લઈ જવાનું લે ઘેર
તાર મમ્મી ઉપર ના
એ જીની હાજરી બાકી બોલતા હું.
કરવું પડે લે.
લાલજી
નહીં આવ્યો.
તું દ્વારા જ ઉપર આવ્યો
અરે તું આ બિહાર આવ્યો સાહેબ.
આ ચીપડો લઈને આવ્યો.
જ્ઞાનાજી કઈ લાઈનમાં આવો ને એવું વજન છે અલગ કેમ નીકળો?
જય હિન્દ.
આવો જઈ હિન્દ કે
જ્યાં જ્યાં બાજુ
સાહેબ, જય હિન્દ કહેવાય તો
આવો જ્ઞાનાજી.
મને બીક
મારા આગળ નહીં સાહેબ.
ચોકલેટ લાવ્યો આવો ને, ચોકલેટ લાવ્યો,
સાઈડમાં રાખજો.
મસાલો લાયા?
મસાલો લાવ્યો.
મસાલો લાવે મસાલો.
નહીં લાયા સાહેબ, નહીં લાયા.
હા મસાલો મસાલો ખાવો છે?
ના, નહીં ખાતો, નહીં ખાતો, નહીં ખાતો, નહીં ખાતો.
મસાલો
આવ ભરીને આવ.
ના ના નહીં ખાતો.
મસાલા વાળીઓ થઈ ગઈ હશે બધી. આ તમે શું કરો લે? આ પ્રેમ લીલા કરવાની હોય?
ના સાહેબ, ચો પ્રેમ લીલા કરતા તાની વાત કરો તાની.
શરમ આવે આવું કરતા? સાહેબ મારા ના
શું જ નહીં
સાહેબ કહી દો શું કે મને મારે છે.
બે જાઓ, હું પાણી પીને આવું.
અરે આ બેનો જુદા બેહારો છે, ના હરખો કરો.
ના અલગ બે પણ સાહેબ આ ચપ્પલ
એટલે ઉભો થા તું, અરે ઊભો થા લે કે આલું છું
સાહેબ, મારા આગળ ના બે હતો આવ્યો ના આવ્યો નહીં યાર.
કાં તો અંગૂઠા પકડાઈ દે.
આઈ
અલે હવે ભણાવવું હોય સાહેબ ભણાવવાના કે
જો
બસ
મારે ઘેર જવું હોય
મારા હિસાબ.
બસ સાથે હું પાણી પીને આવું તો હજી ધમાલ ના કરતા, બરોબર?
કોઈ સાહેબ ભણાવે ભણાવે
હા સાહેબ.
ધમાલ ધમાલ કરતા નહીં, હું પાણી પીને આવું.
સાહેબ આવજો. અને પેલું દેખાતું
ધમાલ કરે.
એ આપણે હેરા ફોન નો બંધ લઈને આવીએ ગયા. એ ફોન બોન લઈને આવીએ.
ઓય લડશો નહીં, હું કહી દે.
ઓ લાલજી, ઓ લાલજી, હેરો ઘેર જતા રહીએ.
હા
હેરો
ના હોય ના.
જોજો જોજો.
સુખાજી આવો, પતંગ ચડાવી.
કાલે મારશે લે, કાલે બહુ મારશે.
અરે હું બે લાડવા પતંગ લાવ્યો, બે લાડવા પતંગ લાવ્યો.
હમ
એટલે સાહેબ, હું તો અસલ આવ્યો, અસલ.
અરે બહાર
એટલે
દોરી લાવ્યો ગેડા.
ઓય
હું ફીકો લાયો આવડો પંદરસો વાળો.
મન લાલ્યા દોરી આલજે મન થોડી હો.
હા ના મળે કશું
અરે હું ઘણું બંને લે ને તને.
બંને
પતંગ
હવ
ના છો તો આલો લે તો જુઠ્ઠો.
અરે તને લસ્સો લે, તેલ લસ્સો.
ઓય ઓલે ના માગે, મારા પપ્પા બહુ પતંગો લાગે ગયા.
અલે આવવાને ના લે, આ તો જુઠ્ઠો.
વાતો તો બહુ જ લાયા ને.
તો ઘેર લીધી લે.
અરે હેડો નાહી ગયો મજા
હેડો આમ ઘેર જ જઈએ આપણે બધા.
ના માર ઘેર ના હતા, મારા એકલા
અરે બધા ના.
થોડે એક એક તો આલજે.
ના ભાઈ, માર ઘેર હું અવળો જતો ના.
અલે વન દાદા વિચિત્ર પણ મારે
ઓય બધા પેલા સાહેબ આયા.
એ સાહેબ તમ ના ના કરે ઘેર ધંધો નહીં.
પાણી.
સાહેબ આવો ઘેર જવાનું કે પતંગ ચડાવ
ના ના મેં નહીં કીધું.
ક્યાં જવું છે?
કયું પૂછો.
ચલો એ પ્રશ્ન પૂછો, જવાબ આપજો બધા.
હા કોને પૂછો?
જેના રાવણને કોને મારે તો?
હા
સાહેબ મારી મારી સોગન મને નહીં ખબર હો, મને મને નહીં ખબર સાહેબ,
સાહેબ, આ એલો હમણાં આમ જતો તો મારવા,
મને નહીં ખબર,
એ તું મારવા ગયો તો રે?
સાહેબ આ જોરાન ખબર.
રાવણને મારવા જતો તો.
અલે રાવણ અક્કલ નહીં, સજીવ થઈ સજીવ ના.
સાહેબ એમ કહો ને સાહેબ.
સાહેબ આ જોરાન ખબર જવાબ.
સાહેબ
બરાબર બોલ તો રાવણને કોને મારે?
સાહેબ જો હું રાવણ જ નહીં જોઈને તમે વાત કરીએ મને કહો રાવણ તો તમે મારે એમ વાત કરો તો.
સાહેબ અમારા આપણે કંપનીના રાવણને મારવાનું છે એટલા અમે એમ કે સાહેબ.
અલ્યા ચો ડોબા ભટકાયા મન તો આના બધા.
આ રાવણની તો વાત નહીં કરતા ને.
હા
અલે આ રાવણ
હું આવે નહીં
તો શું હતું?
મોણા
અમારા કંપની
રાવણ જેવું લાગે ને તાર.
બધા તો ગાડી ગાડી ભટકાયા ડોબા જેવા બધા.
રાવણ રાવણ શીખો.
મારી નાખ્યો હો.
સાહેબ લડે.
અરે મહેમાનો ઉભા રહ્યો.
સાહેબ રાવણ કે પેલો શીખલો.
સાહેબ આવો મારા.
આ આ વાપરો, આ તમારું થાય? આ
આ હું થાય પ્લાસ્ટર
પ્લાસ્ટર નહીં, આ તમારી આ ધરતી માતા થાય, તમારી માતા બધું જે આ જ લાગવાની આ ધરતી માતા હ.
સાહેબ પછી લાગવાનું લાગુ પડે.
એ તમે જૂતો કાઢો કી તો માતા માતા કરી
બોલો જોરા, બોલ જોરા, આ તારું તમારું થાય તારા?
આ સાહેબ જમીન
અરે આ જમીન તો ખરી, પણ તારા શું થાય?
આ તો માટી સાહેબ ને તમે તો આ કેટલી માટી થોડી જો
અરે આ માટી નહીં, આ શું થાય એમ કહું.
ધરતી ધરતી બીજું તો પ્લાસ્ટર.
ધરતી સિવાય બીજું? હેલો કવિતા કોણ ના આવડે?
સાહેબ સાહેબ
કવિતા ગાઓ.
સાહેબ પેલો ભીખલ્યો મારો.
ઉભો કવિતા ગાય.
કવિતા. અરે કવિતા તો સાહેબ બરોબર તો કીધું યાર.
એટલે કવિતા ગાવાની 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 કહું તને, ગાવાની કવિતા ગાવાની કીધું, બોલવાની નહીં કીધું.
અરે તે કવિતા જ કીધું સાહેબ તમે. એ તો નહીં આવડતી મને, કવિતા આવડે ખાલી.
એ કવિતા નોકરી લેવાની નહીં કીધું. તો કવિતા કોણ આવડે? કવિતા ગાવ એકદમ ઉભો થયો મસ્ત
સાહેબ મને ભજન આવડે.
કવિતા, ભજનની કવિતા.
આ સુખો
શું તો ઉભો થા કવિતા ગા.
સાહેબ શું કરાવડો મસ્ત. હા
સાહેબ મન ના આવડે.
ના ચમ આવડે ગા?
સાહેબ મન નહીં આવડે.
તો અત્યારથી ચોપડા વાંચો આવું, તમે વાંચો છું.
સાહેબ કશું નહીં આવડતું મને.
ગા કવિતા ગા.
આવો ઘેર થઈને ડોક્ટર નાખીને નાખી જાય રોડ ઉપર પતંગ
સાહેબ
તું ઉભો થા, તું ઉભો થા.
લૂંટવા. મને નહીં આવે.
એ ના તો મારે ઉભો થા, ઉભો થા.
આ બહુ દાખલ કરવાનો તો
બહુ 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 તને બહુ અંગ્રેજી આવડી ગઈ ને તો કવિતા ગા.
કેવી કવિતા? એટલે કવિતાનું નામ કયું કવિતા? ગુજરાતીની, ગણિતની?
ગમે તે જાઓ, ગુજરાતી ગુજરાતી ગણિતમાં કવિતા ના આવે બાબા. ગાયન
સાહેબ હું બોલો જ નહીં તાને આ મસ્તી કરતા.
ફરી કરે.
સાહેબ પેલો ટુકડો પૈસા
માર માર કરે. હા
દેખાય છે મારું, દેખાય છે મારું.
સાહેબ હું નહીં પેલો સુખડો સાહેબ સુખડો
હા
લાલજી
મારો.
સાહેબ મેં નહીં માર્યો.
બે ઉભો ઉભો થા રે, ઉભો થા. ઉઠ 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 ઉઠ
સાહેબ સાહેબ હું નતો.
મને આ એ કવિતા યાર સાહેબ પછી ભૂલી જાય હું.
ઉઠ ઉઠ ઉઠ. હા ગા ગા.
આ ચમ ઊભો કરે?
ઈ એનામાં કોમ હતું ગા.
સાહેબ અંગૂઠા પકડાવો.
પકડાવું, શાંતિ રાખ તું, મન ના શીખવાડે.
ક કવિતાનો ક સ સાહેબનો સ.
એટલે આ ડોબા આ આ કવિતા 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 હા.
સાહેબ આગળ હ અહીં અહીં મૂર્ખો બસ.
સાહેબ તમને કવિતા આવડે પેલા?
સાહેબ આ
મુર્ગો બાર.
સાહેબ મૂર્ખો માર ઘેર ધ્યાન રમો હ બાર.
આય આય બાર. આય અંગૂઠા પકડ, આય અંગૂઠા પકડ હે.
એ સાહેબ પેન મૂર્ખો રમો હ. એટલે સાહેબ મૂર્ખો તો
અંગૂઠા પકડ, અંગૂઠા પકડ, પકડ અંગૂઠા પકડ,
સાહેબ આ કવિતા તો ક્યાં મળે છે? મેં તો નહીં જોયું.
પકડ અંગૂઠા પકડ, તારા અંગૂઠા પકડ, પકડ ને એક બીજી આલુ.
આ વાગા હ પણ
અંગૂઠા પકડવાના કહું છું. બસ ચલો બોલો. અગિયાર ને અગિયાર કેટલા થાય?
તેત્રીસ
અને એક ને એક અગિયાર થાય.
બે.
અગિયાર, બે ના થાય.
સાહેબ બરોબર હે, બરોબર બોલે.
અગિયાર. અંગૂઠા પકડ અને અંગૂઠા પકડવાના કીધા.
સાહેબ
હા,
હવે લે પૂજે
બે ને બે
એ સાહેબ આ પેલો પકડતો નહીં અંગૂઠા.
ચાર થાય. બે બે કેટલા થાય?
ક્યાં
હા બસ.
સાહેબ પેલો નહીં પકડતો, પાછળ નાટક કરે.
છ છ લે સાહેબ, છ છ બાર થાય. બાર તેર ના થાય.
સાહેબ
તમે તો દો ભણાય ના ને મને ભણવા નહીં, આપણે બે ભણતા.
આ ચમ કરું દાંત દાંત ચમ કરું છું? હા ચલો બેસો બેસો બેસો
સાહેબ પેલો પકડતો નતો અંગૂઠા.
પેલા અંગૂઠા પકડે, આપણો નંબર આવશે. આપણે બોલો ને.
બેસો.
પેલો સાહેબ તમને ટેકલા મારતો એ.
મને ધપ નહીં થતો ને. હા,
સાહેબ પણ એવો પેલા મારે હો.
તને ગાય ઉપર નિબંધ લખી લાવ્યો, લખી લાવ્યો તું?
સાહેબ ગાય પણ નહીં મને તો લખ્યો પણ ગાય તો જતી રહી.
એટલે ડોબા ગાય ઉપર લખી લાવી એટલે એના છે નોટમાં લખવાનું કીધું તને, નોટમાં ગાય ઉપર નહીં ડોબા.
એ સાહેબ તમે નોટ આવે તો હું લખું ને.
તૈયાર તો નહીં તાર ઘરનો તને નોટો તને લઈ આવી એટલે
તારે કોને લઈ આવી તારે?
સાહેબ લાલે મસાલો આલવા આવ્યો.
બે હેડ્યો હેડ્યો તું. હા જહું ચો
મસાલો આલવા આવ્યો.
ગોરી આલો ગયો.
મસાલો ખાય.
ગોરી હતી, ગરી ગોરી હતી, ગરી ગોરી
તો આ બધા
હાથ ધરાવડાવીને મારો ને ખબર પડતી.
કઈ ગયા
હાથ ધરતો
સાહેબ? આલી ખાઈ ગયો.
સાહેબ એમ જોડે જ છે,
કીધું બતા
એ જોડે સાહેબ, પેલા સુખા જોડે,
એમ જોડે મસાલો
હું નહીં ખાતો જ નહીં.
તું બતા
સાહેબ એને લઈ લીધી.
બીજામાં ગાલું પાછળ ના
સાહેબ એ જો તો આ મસાલો સાહેબ, આ તો ચોકલેટ નું પોતરું.
સાહેબ આ કોક ગાલ લાવે સાહેબ.
ચોકલેટ કઈ છે
આ ફોતરો અહીં ચોખી લે તું મસાલો ચોખા
સાહેબ ફૂલ્યો
નહીં યાર.
ઓ ઓ આવું ખાય સાહેબ.
ફૂલ્યો લાવ્યો.
બધા
ખીચું બજાજો કશું.
લે જોડિયા બંધ થઈ ગયું.
હવે શાંતિ બેહો.
સાહેબ આ કોણ ગાલ લાવ્યો?
આ પીટી નો પિયર ચાલુ થાય હવે.
હા વાંધો.
તમારે તો અંતાક્ષરી જે રમવું એ રમી શકો.
પીટી એટલે શું સાહેબ?
પરમેશ્વર લે પતિ.
એટલે પરમેશ્વર ના થાય યાર ડોબા.
તો
પીટી એટલે રમત ગમત નો પ્રિય.
હા રમત ગમત.
હેડો રંબાજી
સાહેબ આજના કોકરી રમવા જઈએ તો
ના રૂમના બહાર નહીં જવાનું આજે.
સાહેબ હું પતંગ ચગા છો કે
હારમાં હારમાં પીટી નો પ્રિય.
આ તો પતંગ જ દેખાય કશું દેખાય.
સાહેબ અમારા ઘર ઉપર બે પતંગ ચકતી ને તો એક કપાઈને મારા ઘર ઉપર આવી એવું લેતા
આ દોડ
ના સાહેબ હું ધોરણ
આવું.
બોલ ચાલુ કર ના.
બે મારે સામાન લેવા
સાહેબ બજારમાં.
એ લાલજી ક આલ્યો તને ક.
બે ચલો અંતાક્ષરી થોડીક વાર રમત રમો, પછી તમારું
ગાલે તો ગા.
હારું મનપસંદ
અમે
અરે ક ઉપર ગા,
મનપસંદ ગાવાનું. મનપસંદ
જે અમે છૂટવાનો ટાઈમ થઈ ગયો તમારે.
મનપસંદ ગાઓ તમે.
ગ ઉપર ગા ના. આપણે આપણે બે આપણે
તમે ગાઓ ને તમે ના તમે તમે
તમારે રમવો તો થોડો દસ પંદર મિનિટનો ટાઈમ હોય, રમીને પછી ઘેર જવું જ જઈએ કહો, બરોબર?
સાચું?
હા, હું ઓફિસમાં જતા આવતો આવું છું, બરોબર?
રોજ રોજ સાહેબ ને હારા આવવાનું તો આવવાનું જ છે લેવા.
ગૌ
હાવ ગાઓ ને.
ને હારા ઘેર જવાનું તો ને હારા
ગ આલ્યો,
તો ઘેર જ લ્યા જવાય નહીં પડે
આવવાનું જ છે લે.
ગ આલ્યો,
રહ્યો પણ
તમારે રોજ ઓફિસે જવાનું બરોબર, તો ઓફિસમાં જવાનું જ છે લેવા.
ગ ગ ગ
એટલે ઘેર તો હું ઘેર જ જવાનું કહું.
અરે ગાવ ને, મનપસંદ ગાઓ ને, તમારે જે ગાવું હોય.
ગાવાનું લે અંતાક્ષરી. ગમની બાગોડે વાતો તારી જોવું, ચકુડી મારી હજુ નાઈ, ઓ તારી બેન પડીઓ આઈ પાછી વળી,
સાહેબ મસ્ત ભણાવે તું ખા. સાહેબ તો જો કેવું ભણાવે તું. ઓહો.
લે આવો તો
ચકુડી મારી હજુ ના દેખાઈ.
ગાઓ.
ઈ ઉપર
હું જઈને આવું ઓફિસમાં.
બોલાજી
ઈ આયો.
ઈ આવ્યો આવો ને ઈ ઉપર આવડો કોઈ ભાઈ
અરે ઈને બી મેલો, મનપસંદ ગાઈ નાખ.
હો ગઈ નાખો.
आईने के सौ टुकड़े करके हमने देखे हैं, एक था अजीब था आगे नहीं आता।
હા, શું ગીત ગાવતો પણ જે
लालजी गाओ।
ગા ગા લે. હું તો હમણાં જ ગયો.
ફરી ગાઓ ને તમે, તમે જબ્બર ગાઓ.
ના ફરીથી ના. અરે ના, તો તમે તમારો વારો.
પેલું કરે ગણપતિ આવ્યો બાપા આવ્યો.
હા, ગણપતિ વાળું ગઈને
શીખવાડે ના લે.
માતાનો સંદેશો મારા ગુરુજીને કેજો. જ
જંબુ રે જંબો લટક્યો રે મારી જાનુડી ન ભાવ રે, જાનુડી તો આઈ રે જંબો ખાઈને નાઠી રે.
જોરાજી ગાવ ને જ.
આવું તો આવતું નહીં ગીતમાં.
એ તો ભાઈ ગીત ગાય,
એ ભાઈ અમારે તમારી વારી આવી એટલે
આ હારી ગયા ને એટલા આવું કરવાનું.
અરે ર આવ્યો લે, ગાઓ ને ફટાફટ.
ગ ઉપર મને ના આવે.
રામ રમે છે સોગટે રે, ધર્મના સોગટે રે, એવી વાટ્યું રે જુએ છે મારા રામની.
આપણે ના ગવાય એવા ગાય હો.
શબરી તે બોલ્યા જ નહીં.
અરે ચાલે લે.
ના ના.
ચાલશે.
ના આવ્યો ના આવે લે આપણે ના
नन्ना मुन्ना राही हूँ, देश का सिपाही हूँ, बोलो मेरे संग जय हिंद जय हिंद जय हिंद।
લાલજી હેરા હવે ઘેર જતા રહી, પતંગો ચગાવી.
કોણ ના આવ્યો ઉભો રે ના ના આવ્યો.
અરે નહીં રે, પતંગ ચગાવી,
ચલો
આ દારૂ બહુ થાય.
બેલ વાગી જશે હવે.
પતંગ ચગાવી.
બે લાખ આ રીતે શુક્રવાર આ ગયા, આ ગયા.
હેરા હેરા નહીં, એ તમે હારી ગયા છો પતંગ તો સાહેબ હતો લાલજી.
સાહેબ શું થયું?
સાહેબ દેશો આમ જો હેડો કી આપણે લે.
એટલો?
આ બીજું છોકરું છોકરું નહીં આવી ગયું.